વડોદરા શહેરમાં પૂર્વ વિસ્તારમાં ધામધૂમથી પૂર્વ નીકળી દશામાની આગમન યાત્રા. વડોદરા શહેરમાં પૂર્વ વિસ્તારમાં ધામધૂમથી નીકળી હતી દશામાની આગમન યાત્રા. ઠેકરનાથ દશામા યુવક મંડળના દશામાનું આગમન થયું હતું. ઇકો ફ્રેન્ડલી માં દશામાની મૂર્તિનું સ્થાપના કરવામાં આવશે. ઓગણીસો નેવુંથી આ દશામાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે. અષાઢ વદ અમાવસના દિવસે દશામાની મૂર્તિનું સ્થાપન કરાશે. ચોવીસ ઓગસ્ટના દિવસે દશામાની મૂર્તિનું સ્થાપન થશે. હજારોની સંખ્યામાં ડીજેના તાલે માઈ ભક્તો માતાજીના આગમનમાં ઝૂમી ઉઠ્યા હતા. ઠેર ઠેર માતાજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આ ઠેકડા દશામા યુવક મંડળ છે. આ ઓગણીસો નેવુંથી અમે સ્થાપના કરી છે. અમારું આ પાંત્રીસમું વર્ષ છે. આ ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ છે, પ્યોર માટીની મૂર્તિ છે. આનો કલા કલાકાર છે તપન અન્ના, જે ગોરવામાં બનાવવામાં આવે છે, બંગાળી કારીગર છે અને લાખોની સંખ્યામાં પબ્લિક દર્શન કરવા આવતી હોય છે ડેલી. દસ દિવસ અમારો પ્રોગ્રામ ચાલે છે, એમાં બે ટાઈમ આરતી થાય છે, રાત્રે કંઈ ગરબાનો પ્રોગ્રામ હોય છે. રોજે લગભગ પાંત્રીસ ચાલીસ હજાર માણસ દર્શન કરવા ડેલી આવતા હોય છે અને અહીંને શ્રદ્ધા એવી છે કે જે પણ કોઈની મનોકામના હોય છે એમ પૂરી થઈ જાય છે. આ અમારે ઓગણીસો નેવુંથી સ્થાપના છે, લગભગ પાંત્રીસમું વર્ષ છે. આ માટીની, પ્યોર માટીની મૂર્તિઓ છે.